ધરમપુર તાલુકાના મરઘમાળ ગામ પાસે દારૂ ભરીને જઈ રહેલી ઇકો કારને પોલીસે ઝડપી પાડી. ધરમપુર પોલીસ મથકના police inspector Nikhil Bhoya, PSI RK પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ ધરમપુર પોલીસ મથકના police constable Arvindbhai Bhoya, ASI Ashokbhai Vanani, police constable Prakashbhai Popat ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક Eeco car number GJ 15 CG 1433માં પ્રોહિબિશનનો જથ્થો ભરીને ધરમપુર બામટી થઈ મરઘમાળ બીડ ફળિયા જઈ રહ્યા હોવાની બાતમી મળી હતી. ધરમપુર પોલીસે મરઘમાળ પાસે વોચ ગોઠવી સામેથી આવી રહેલ ઇકો કારને પોલીસે ઊભી રાખવા માટે ઇશારો કરતા કારના ચાલકે પોતાની કાર માર્ગની બાજુમાં સાઈડ ઉપર પાર્ક કરી પોલીસને જોઈ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પોલીસે ઇકો કારમાં અંદર તપાસ કરતા વિદેશી દારૂ મળી આવ્યો હતો. 1512 નંગ વિદેશી દારૂ, જેની કિંમત 1,29,600, કારની કિંમત 2,50,000 મળી કુલ 3,79,600 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.